Sabarkantha જિલ્લામાં 2 કલાકમાં પાંચ તાલુકાઓમાં વરસાદ ખાબક્યો છે. 2 કલાકમાં આઠ પૈકીના પાંચ તાલુકામાં વરસાદ પડ્યો છે. ખેડબ્રહ્મામાં 2 કલાકમાં 3 ઇંચ વરસાદ, તલોદમાં 2 કલાકમાં 1 ઇંચ વરસાદ, વિજયનગરમાં 2 કલાકમાં પોણો એક ઇંચ વરસાદ ખાબક્યો છે. આ સાથે પોશીનામાં પણ 2 કલાકમાં પોણો ઇંચ વરસાદ ખાબક્યો છે. હાલ તો વરસાદ વરસવાને કારણે લોકોને ગરમીમાંથી રાહત મળી છે. તલોદમાં પણ 2 ઇંચ વરસાદ વરસ્યો છે. લોકો ઘણા લાંબા સમયથી વરસાદની રાહ જોઈ રહ્યા હતા અને હવે મેઘરાજાની સત્તાવાર જ્યારે એન્ટ્રી ગુજરાતમાં થઈ ચૂકી છે, ત્યારે હાલ તો સતત વરસાદને કારણે લોકોને ગરમીમાંથી રાહત મળી છે. સમી સાંજે એકાએક આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા અને ત્યારબાદ વરસાદની શરૂઆત થઈ. તો સાબરકાંઠા જિલ્લામાં 2 કલાકમાં પાંચ તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેને કારણે રોડ રસ્તાઓ ભીંજાયા છે અને લોકોને હાલ ગરમીમાંથી રાહત અનુભવાઈ રહી છે. ઠંડકનો અહેસાસ થઈ રહ્યો છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં પડેલા સારા વરસાદને કારણે અત્યારે ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે.